મારો બીજી બે મારો, મારો બીજી બે.
મને તો છોડ.
પોલીસ ના આવે ના લાવ હોટું બોટું આલું.
મોમન ભણ્યો. લાવો રોઠું લાવો, રોઠું લાવો.
રોઠું મારો આલુ રોઠું તમને.
કોનો પતો પેલા
અવાજ બોલો.
લાય.
લે પણ વેરસીજી
પોળા બધો ને
તમે અમન દોડાયા છે, કેટલા દોડાયા છે તમને ખબર હે ને?
બોધો જેટલા બોધો હોય એટલા બોધો.
કેટલા દાડા દોડીએ.
હવે તમારે જેવા અમે બધી ઘેર લઈ જઈશું, પછી ખબર પડે કે ના.
આ તો વેરસીજી એવું ખબર હે વેરસીજી, આ તો આ કાળ મુઠાને થોડી શરમ અડી જાય, નકર હું મારી મારી તોડી નાખું હાલ. વેરસીજી, આ કાળ મુઠાને થોડી
આ તો પોપટિયા, આ તો હજી પીધો નહીં નકર તારો કોમ નહીં કે તું હાથ અડાડી મને.
તાળા
એ બહાર ગાડી જવા દે આગળ, ગાડી જવા દે આગળ.
તારે
આગળ પહોંચવા આવી
એટલે ફોડા ના આવે હજી.
લા પેલું આડું લાવજે, આડું લાવ. ચૂપચાપ બોલ્યા વગર ઉભા રહેજો, નકર હવે ભોઠું લાવે ને બેથી બેના આમ
આવા કશું નહીં બોલું પણ વેરસીજી.
ભોળા ચૂપચાપ હેડજો, ચૂપચાપ હેડજો, બે બે હો, મજા નહીં આવે.
સીધા દોર કર દો.
પણ અમે મોય બેસી જઈએ બે જણા.
તમારા
હા તો હેડો.
લે પોપટજી બેહાડો.
લીધા તો પેલા કરસનજીનું મગજ પડી ગયું.
ના, તમે ગાડી નહીં બેહારવાના, તમારે દોડે દોડે લેવાના.
બેહાડો વેરસીજી.
તમારા લીધે તો પેલા કરસનજીનું મગજ પડી ગયું, પેટી પેટી માગી અત્યારે.
ભણા આના કોઈ કરસનજી મગજ ફરી ગયું.
હા મોં હારું, એક તો જ્યો, એક તો જ્યો.
એક તો જ્યો ચક્કર ભમ થઈ ગયો.
લેડો બે મોય બે.
દોડાવો બરોબર ના મુઢા.
ગાડી ચાલુ કર, ગાડી ચાલુ કર.
મગજ ફમ્યો તમે તો આખા ભમી જાઓ. પણ વેસી મોય બેહવા દો કામ.
ના, તમે દોડતા જ આવવાનું તમારે તો.
ના,
લે આ ભોળા
એ પોપટજી, મને તો બે આવતો.
તમારે દોડતા જ આવવાનું. ના, તમારે દોડતા જ આવવાનું.
આ મોવા જુઓ, તમારા હિસાબે મારે દોડવું પડે.
તો ની ગો આ ની મોન આ રહ્યો.
ના માનું કદી.
મોવા જોયું તમે, મને પસાઈ દીધો.
બહુ દોડાઈ ગયા હો તમે.
યા ભોળા
તમે કહેતો મોવા નહીં જવું, નહીં જવું, મોનતા નતા.
તમારી દવા કઈ, તમારી દવા અમે
દોડાવા નહીં.
સાહેબ, ધ્યાન આવવા દો.
દોડાવા નહીં.
લે એ
હા, અરે ના
ઉપરથી મજબૂત પકડજો, ત્યાં દોડાવો. આપણે દોડાયા બધા
અરે પોપટિયા ઉરા,
ના છોડું કદી,
દોડાવવાના હોય.
અરે પોપટિયા,
લે સોળ કાળે મુઢા.
ના છોડું. આમાં દોડાય, બહુ દોડાય.
અલે મોવા વેટી નાખો.
હા, હું વેચી નાખો.
લે ભોળા સોળાય.
અલે મોવા જોવા
ના છોડું.
લે પોપટિયા કાળે મુઢા
મુએ.
મજા આવે ને કેવા દોડાયા અમને.
સોળ.
અલે
આમાં ક્યાં દોડાયા હતા?
હા, ભજ્જો ખાતા ગોટા
પોપટિયા ઉરા, એ વેરસી,
હા, મારા બેટા ના
ખાતા. હા,
પોપટ આવા તો ઊભી રાખ લે.
તો આના પુલ લબડતા કરશું.
અલે પોપટિયા ઉભી
અલા ના ના, મરી જાય તો ખોટું નામ આવશે.
લે પોપટ.
એના કરતા દોડાય બરોબર. આપણે દોડા દોડે જ
હા તો દોડાઈ લઈ લો.
એ વેરસી ઉભી રાખ.
આ કઢાવવાનો. આપણે દોડાયો તો
હા તો દોડાવો તાર.
લે આ રમતુજીને કહેતા હતા એટલે બોડા હંતાડવાનું છે. ભવાની પથારી ના મેલો ગોદડો ચિયો મેં કઈ ના ના એક નહીં હતા.
આપણો હા કાઢ્યો નહીં વાળી દોડે દોડે.
આપણા ગોટા નતા ખવડાયા.
લે પોપટિયા છોડ.
લે કાળા મુઠા હવે તો છોડ ઘર આવ્યું.
તને તો પેલા ધોબલા હાલ બધું હા ખાતું.
આ તો મારે એકલા મૂત્રમ દોરાયો મોં
એ
આયું આયું તમે તો વેરસીજી
પોપટિયા.
હા આપણા આટલાથી આપણને બેહાડા હતા ને આટલા સુધી દોડાયા.
આ ધોબલો બધો. વાહ,
હા પોપટજી ઉતરો.
મને આગળ આગળ બેહવા નતા જતા રે.
વાહ, તેમાં દવા કરી.
એ ઉતર ઉતર ઉતર, ના ના ના, ઉતર ઉતર,
લે પોપટિયા બેહા દે.
ઘર આવી તારું, બેસ બેસ બેસ.
ઘર આવી ગયું હેઠ.
હું જોયું
બોલો, હવે કદી આજ પછી આવું કરશો અમારા ઘાત? દોડાવશો અમન?
વાહ, આ નીકળી ગયો મારું તો.
તમે મોં મારો આ કટાઈ નાખ્યો આજ.
આજ પછી કદી કોઈને આવું હેરાન કરશો?
કદી નહીં કરું પોપટિયો.
કદી નહીં કરી હવે.
હા, એ ખરા. ચાલો પેલા પેલા ધોબલો બધો પેલા.
દોડો તાણ. ના ના, છોડ દો પોપટજી, છોડ દો.
હા હા તો હા તો
ઈવન જવા દો ઈવોના ઘેર, ઈવોના જેવું કોણ થાય. આ તો આપણને દોડાયા હતા શેઠ શેભરગઢથી, એટલે ઈવોને દવા કરી.
ખોલજો તો મને નહીં આવડે.
વાહ, બોલાતું નહીં હવે તો.
હું તમે હા કટાઈ નાખ્યો મારો ભોણાનો.
કાળો મુઠો પોપટિયો.
પોપટજી, આ પેલી પેટી લઈ લો.
હા,
આપણે પેલા રણજીતજીને વગી કરવાનું નહીં, ઈવાને મગજ ફરી ગયું તે પેટી પેટી કરી હતી, ઈવાને પેટી બતાવવી પડશે.
જા વતાડજો.
આ દવાખાના ખાલી તમે પેટીએમ બતાવશો ને એટલે તરત જ મગજ ઠેકોણ આવી જાય.
હવે હા, એ પેટી લઈ લો આપણે. જો ઘેર જતા રહો.
ભણા, હજી તો એક જ જેવું એકલું જ ભમ્યું.
બોલો માં.
તમે બે તો હમુરદા પૂરા થઈ ગયા તમે.
એ બે અમુદા પૂરા થઈ જાય.
હા ખો. હા ભણા, હા નીકળી ગયો.
આ રસ્તા નીકળ્યો તમે મોં દોડે દોડે હા ગયા, મારા પગમાં પલ્લા પડી ગયા.
ભણા પગે કોમાલતા નહીં પણ ભણા ટેન્શન ના લે, વસ્તુ આપણા પાસે પડ્યું.
બોલો વાંધો નહીં મોં, હવે પ્લાસ્ટિકના પગ લઈને વસ્તુ આપણા પાના
યાર ભણા આપણા ઘેર.
લડો ક્યાં
ભણા મારી મારીને તોડી નાખે મારો.
મોં બોલો.
હા ના દોડી દોડી આ જોજે રાત આ તોડ કરી નાખે.
આ જોજે, આ ઘાલ જોજે, લાલ ઘૂમ કર નાખ. તમે માર ખવડાવી મોં મન તો.
ભણા પેલા નટુજી છોકરાને આપણે આલ્યો તો હીરો ગોદડામાં કીધું તું મેલવાનો લે હરજે ફટાફટ.
બોલો મોં. હા વાહ
હા વાહ, બોલે હું જોઉં. વાહ, મેલી ગયો છો.
હા જોજે
હા રહ્યો છો. હા ભણા કોમ કરજે તું, પાણી પી, પાણી લેતા જાય જલ્દી.
મોં મન તો બતાડો. મારે જબરજસ્ત ચાલે કે મોં. હા
તું હમણાં કોક ભાડી જાય, આ તો વાળ વાપરે વાનો કોટો વાપરે.
એ વાત સાચી મોં.
તું પાણી લે ભરતા છે ફટાફટ જાય.
ભલા ભલા.
હા
Hero hero hero.
પોપટજી, હા, આ પેટી સંભાળીને આપણે રાખવી પડશે. કેમ કે પેલા કરસનજી ફરી ગયું ને તો ઈવન પેટી બતાવવી પડશે આરી.
તાળાઈ રહો થાય.
હા
હા તો હું જઉં ઘેર તાર.
ના ના, અમારે ઘેર ચા બા પીને પછી જો બે જણા.
હા લેવડો તાર.
ઓ ચા મેલી, ચા બા પીને પછી જો.
હા રેડો.
જી, ગરમી વધારે, અંદર બેહો આપણે.
હા હા તો હેડો બેહીએ.
હા.
એવા તારું તમારે પાણી પાણી પાઈ ને સાબા પાઈ દઉં.
હા, તરસ તો લાગી, પોણી પાવો.
હા હા, ગાંઠ છે રમતુજી એના ભણાય તો આપણો દોડાય દોડાય પણ ઈવોની દવા કરીને આપણે અને આ પેટી સંભાળી નાખજો.
હા, મારા બેટા ચેવા દોડાવે.
પેલા કરસનજીનું ફરી ગયું હતું એક ચોક કદાચ ઈવોને પેટી બતાવીને હમું થઈ જાય તો. આ પીવું હે?
ના.
આ ના પીવું તો ટીવી બીવી જોઈ જોવું તો.
એ તો
હા, ચાલુ કરીને.
હા, ટીવી જોઈએ.
ભત્રીજા ના ટીવી ચાલુ કરી જોઈએ.
ચાલુ જ છે ને ટીવી.
હો હો, ચાલુ હો. પણ આ તો
નમસ્કાર મિત્રો, હું છું કિસાન રિપોર્ટર. આજે તમારી સમક્ષ લઈને આવી રહ્યો છું એક ચોંકાવનારા સમાચાર. તો મિત્રો, આ છે ડાયમંડ, જેની કિંમત છે 15 કરોડ રૂપિયા. તેની ચોરી થઈ ગઈ છે. તેને બુટલેગરો લઈને જંગલ વિસ્તારમાં ગયા છે. ત્યારબાદ તેની શોધખોળ ચાલુ છે, પરંતુ તેનો કોઈ રિપોર્ટ મળ્યો નથી.
હા,
આ તો એવી જ પેટી આપણે જંગલમાં પેલા રમતુજીને જડીએ.
ના હોય.
બોલ્યા પોપટજી, વાત સાચી હે.
હા, જુઓ.
ભલ્યા
અને આપણે શેફરગઢ ગયા ને એ જંગલ એ હાર્યું જ હતું.
આજે તું ના.
હોવે, એટલા સુધી આ બુટલેગર ફર્યા.
એ લખ્યું ને
પેટી
મને જોવા તો પેટી એ છે.
કે બે બુટલેગરો પેટી હંતાડી જંગલમાં અને એવી જ પેટી આવી ઈવન હાથમાં.
પેટી એ જ છે યાર.
અરે આ પેટી તો એ જ છે.
પણ આમાંથી હીરો ઈવોને કાઢી દીધો હ
શ્યામ ટુ શ્યામ એ જ છે.
હા,
પોપટજી. હા
હીરો કાઢી લીધો.
ના ભોળો મામો મને લાગે ઉલ્લુ બનાવી ગયા આપણો.
હા હા, મોમો ભણો હીરો કાઢી અને ગમે તો ચોક હંતાયો હોય કે ગમે તો ચોક ઈવોને છુપાઈ દીધો હોય.
ગમે તો અંતાલે હો.
એટલે આપણે ઈવોને સમાચાર હાલ હાલ પાછા પૂછપરછમાં જવું જ પડશે.
આપણે ઈવન પકડવા જ પડશે, નકર
જડો
હેલો
નહીં મેળાવે.
વેરસીજી, આપણે અત્યારે જવું નહીં ભોળા મામાના ઘેર, બરોબર?
બોલો. હા હા,
પછી આપણે રાખો, હાલ કોઈ ઉતવાળ નહીં આપણો, બરોબર? આ ના તો આ પેટી તમે રાખો.
એક કામ કરો કે યાર, આ તમે તમારા ઘેર લઈ જાઓ આ પેટી.
ના ના યાર, તમે રાખજો લો. હા હા, રેડો
પોપટજી, આ પેટી તમે રાખો.
લે કાકા, આ પેટી રાખ્યા મજા નહીં. આ સરકારી પેટી હીરો અને લેવાના દેવા પડી જાય ને લેવા વાળા લઈ જાય ને તૂટી જાવું આપણે, એના કરતા હાલ દો ઈવન.
વેરસીજી લો, તમે રાખો.
અલે ના ના, રાખો રાખો.
અરે ના ના, તમે રાખો. ના હા ભત્રીજા.
પોપટજી, હું પેટી નાખીને જતા રહો. પેલા કરસનજીને ફરી ગયો મગજ, ઈવોના પેટી બતાવીશું તાણા તો મગજ ઠેકોણ આવશે અને ઈવોને ખબર પડશે કે આ મો હીરો હતો અને આ બધું જોયું તમે તો ઈવોને તો હપું જ જતું રહે કે.
હેડ કે હેડ, જલ્દી પોણી લઈને આય.
લમો પણ આ ભલા
આ તો તારા મમા હરખ જ નહીં મારતો. આ જોજે કેવું ચમકાવો પણ
મોઆ જબરજસ્ત ચરકો.
પાણી પીવા દે પોણા. દોડી દોડી હા કાઢી નાખી આપણે.
આપની મોણી તો નહીં લાગતી મોઆ?
અલ્યા હાફની મણી આવી ના હોય, હાફની મણી તો આવો હોય.
પછી ચરકા જોવો કે પણ હા પકડજો, મેસેજ આવ્યો મોબાઈલમાં જોઉં.
હું કરજે ઉભો રહેજે. આ ભોળા તમાર વાળી શું મેસેજ ના મેસેજ હોય આ બધું.
મોમા
મારા વાનો વળ કરવો પડશે, નકર પેલા આવી ગયા ને.
હું સમાચાર જોઈ લઉં, મેસેજ આવ્યો.
હા હા,
એ મોમા, આ જુઓ, હીરો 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 15 કરોડની કિંમત લખન જુઓ.
હા ભણા, શું હમણાં? એટલે ભણા, આ તો એ જ પેટી આપણને જડી એ.
એ રીતે મોમા.
આ એ જ હીરો હતું જો.
એટલે હોવા મોમા
હા ભણા, 15 કરોડ રૂપિયા ભણા હીરાના.
15. એટલે મોમા, મારા મોમો લાગે હીરો વન બેહોશ તો નહીં થઈ ગયા? મારા મોમા 15 કરોડની કિંમત વાપરીને જ બેહોશ થઈ ગયા. હા, બરોબર.
ભણા 15 કરોડ રૂપિયા ભણા, ભણા 15 કરોડ રૂપિયા ભણા, ભણા, ભણા 15 કરોડ રૂપિયા ભણા, ભણા 15 કરોડ રૂપિયા
હા, ઉભારો ના કર, ઉભારો ના કર મોમા. એટલે મોમા છે વાપરી જાય હે.
ભણા, 15 કરોડ રૂપિયા ભણા, 15 કરોડ રૂપિયા
ગોડા થઈ ગયા તો મોમો 15 કરોડ આ છે વાપરી જાય પણ નાચો પણ.
ભણા, લોટરી લાગી ગઈ ભણા, લોટરી લાગી ગઈ.
એ મોમા, પેલા પોપટજીને આવી જાય.
15 કરોડ રૂપિયા ભણા, ભણા 15 કરોડ રૂપિયા
એ મોમા, પેલા પોપટજીને આવી જાય.
ભણા. એક કામ કર, પોપટજી આવી ને એ પેલા હું હીરો લઈને જતો રહું, બરોબર?
હા, હારું,
પોપટજી આવી ને તો કહેજે મારા મમ્મો તો શીબર તો મને ખબર નહીં. શું કીધું?
મને ખબર જ નહીં. હા,
કહેતો ના પાછો.
ખાલી ડબ્બી મૂકીને જાય ખાલી એમ કહું.
હું જઉં, તું તાર પેલી ચાર પૂળો કર ખાલી ભેંસોનું, હું જઉં.
હારું હારું.
પોપટજી આવે ખાલી કહેતો ના. શું કીધું? 15 કરોડ રૂપિયા ભણા.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે 2, વાહ જીજે.